મોરબીના ટંકારા પાસે ગતકાલે સાંજે થયેલી નેવું લાખની લૂંટ મામલે અજાણ્યા પાંચથી સાત શખ્સો સામે ટંકારા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ મોરબી જિલ્લાના ટંકારા પાસે રાજકોટથી મોરબી તરફ આવતી એક કારમાં નેવું લાખ રૂપિયા હતા અને આ નેવું લાખ રૂપિયાની લૂંટ ચલાવવા માટે બે કારમાં અજાણ્યા પાંચથી સાત શખ્સો આવ્યા હતા અને કારને આંતરી અકસ્માત કર્યો હતો. સાથે જ ટંકારા પાસે ખજૂરા હોટલ આવેલી છે, ત્યાં કાર ગ્રાઉન્ડમાં જે લૂંટ ચલાવવામાં આવી હતી ને તેના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો પાંચથી સાત શખ્સો જેટલા ધોકા લઈ અને કારમાંથી ઉતરી અને થેલા લઈ અને ફરાર થઈ ગયા હતા. અને આ બનાવની જાણ પોલીસને થતાં સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને કાર ઝડપી લેવા, લૂંટારુઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જે પૈકીની બંને કારો ટંકારા પોલીસે તેમજ એસઓજી, એલસીબી સહિતની ટીમો જોડાઈ હતી ને જેમાં બે કારો ઝડપી લેવામાં આવી છે. અને આ બાબતે ફરિયાદી નિલેશભાઈ ભાલોડિયાએ ટંકારા પોલીસ મથકે અજાણ્યા પાંચથી સાત શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. તો સાથે જ આ નેવું લાખની દિલ ધડક લૂંટ હતી અને જેના સીસીટીવી ખજુરાહો હોટલના ગ્રાઉન્ડમાંથી પણ જોવા મળી રહ્યા છે. તો સાથે જ પોલીસ દ્વારા આ તમામ આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન પણ કર્યા છે. પરંતુ ટંકારા પાસે દિલ ધડક લૂંટ થઈ છે અને આ દિલ ધડક લૂંટના સીસીટીવી પણ જોવામાં આવ્યા છે અને સાથે જ પોલીસની સમગ્ર ટીમ અલગ અલગ દિશામાં મોરબી જિલ્લાના તમામ રસ્તાઓ નાકાબંધી કરી અને ધાડપાડુઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. તો સાથે જ ઘટનાને લઈને મોરબી જિલ્લા એસપી રાહુલ ત્રિપાઠી, ડીવાયએસપી સહિતની ટીમો અલગ અલગ દિશામાં તપાસ કરી રહ્યા હતા. ઘટના સ્થળની મોરબી જિલ્લાના ડીવાયએસપી રાહુલ ત્રિપાઠીએ મુલાકાત લીધી હતી. સાથે જ મોડી રાત્રે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી અને આ મામલે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, જેમાં ફરિયાદી નિલેશભાઈ ભાલોડિયાએ ટંકારા પોલીસ મથકે અજાણ્યા પાંચથી સાત શખ્સો સામે નેવું લાખની લૂંટની ફરિયાદ નોંધાવી છે અને આ મામલે ટંકારા ફરિયાદ નોંધાતા મોરબી ડીવાયએસપી તપાસ ચલાવી રહ્યા છે.